વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષટ્ગમય તમસોમા જ્યોતિર્ગમય મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા પ્રગટ પ્રમાણ ભગવાન શ્રી હરિ આ બ્રહ્માંડમાં પહેલી વખત પધાર્યા એવું કહેનારાને રાકેશ શાસ્ત્રીનો ઉત્તર, આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી દે. તો કેટલાક અણસમજુ અજ્ઞાનીઓ પોતાની કપોળ કલ્પિત વાતોના પ્રમાણ આપી એવું કહે છે કે જ્યારે વિરાટ પુરુષે એક અપરાર્ધ પર્યંત એક પગે ઊભા રહીને ભગવાનની સ્તુતિ કરી ત્યારે ભગવાન સ્વામિનારાયણ આ બ્રહ્માંડમાં પહેલી વખત પધાર્યા. આ પ્રમાણે કહી એઓ બીજા અવતાર કરતા પ્રગટ પ્રમાણ ભગવાન શ્રી હરિની શ્રેષ્ઠતા બતાવતા ફરે છે. પરંતુ એ લોકોને ખબર નથી કે શાસ્ત્રોમાં એવા પ્રમાણો જોવા મળે છે કે ભગવાન સ્વામિનારાયણ આ બ્રહ્માંડમાં પહેલી વખત નથી પધાર્યા, પરંતુ બીજી વખત પધાર્યા છે. પૂર્વે પણ ભગવાન સ્વામિનારાયણનો અવતાર થઈ ચૂકેલો છે અને એના પ્રમાણો આપણે પુરાણોની અંદર જોવા મળે છે. જેમ કે સ્કંદ પુરાણ, આ સ્કંદ પુરાણમાં જે વૈષ્ણવ ખંડ છે જેમાં વાસુદેવ મહાત્મ્ય આવેલું છે, જેને ભગવાન સ્વામિનારાયણ ગઢડા મધ્યના અઠ્ઠાવીસમાં વચનામૃતમાં પોતાના સ્વમુખે કહે છે કે દવે પ્રાગજીએ કહ્યું જે શ્રીમદ ભાગવત જેવો કોઈ ગ્રંથ નથી, પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે શ્રીમદ ભાગવત તો સારું જ છે, પણ સ્કંદ પુરાણને વિશે શ્રી વાસુદેવ મહાત્મ્ય છે તે જેવો કોઈ ગ્રંથ જ નથી. કાં જે એ ગ્રંથને વિશે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ તથા અહિંસાપણું એનું અતિશય પ્રતિપાદન કર્યું છે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે સ્કંદ પુરાણમાં રહેલા વાસુદેવ મહાત્મ્યના પોતાના સ્વમુખે વખાણ કરેલા છે. તથા સત્સંગી જીવન દ્વિતીય પ્રકરણ દ્વિતીય અધ્યાયના ચોવીસમા શ્લોકમાં પણ ભગવાન સ્વામિનારાયણ કહે છે કે શ્રી વાસુદેવ મહાત્મ્યાત સતુ જ્ઞેય ઇતિ સ્વયં સ્વામ્યે વોચે તતસ્માદ બોદ્ધવ્યસ તત્વટશ્ચ સહ. અર્થાત કે શ્રીહરિ કહે છે કે હે ભક્તો, તે ઉક્ત સ્વધર્મ તો શ્રી વાસુદેવ મહાત્મ્ય થકી જાણવો. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પોતાના સ્વમુખે એવું કહ્યું છે કે ભાગવત ધર્મ તો વાસુદેવ મહાત્મ્ય થકી જાણવો. તથા અન્ય સ્થાને પણ ભગવાન સ્વામિનારાયણે કહ્યું છે કે આ વાસુદેવ મહાત્મ્ય તો અમારા ઉદ્ધવ સંપ્રદાયનું મૂળ છે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પોતાના સ્વમુખે સ્કંદ પુરાણમાં રહેલા વાસુદેવ મહાત્મ્યના વખાણ કરેલા છે. હવે આ સ્કંદ પુરાણ એ કયા કલ્પની લીલા છે? જેમ એક મહિનામાં ત્રીસ દિવસ આવે છે તે જ પ્રમાણે બ્રહ્માજીના મહિનામાં પણ ત્રીસ કલ્પનો સમય હોય છે. અર્થાત કે એઓના એક મહિનામાં ત્રીસ દિવસ હોય છે અને એ ત્રીસ દિવસ જુદા જુદા નામથી ઓળખાય છે અને એ ત્રીસ કલ્પોની જુદી જુદી લીલા હોય છે અને એ પ્રમાણે પુરાણોની લીલા કહેવાયેલી હોય છે. જે પ્રમાણે વિષ્ણુ પુરાણ છે, એ વિષ્ણુ પુરાણ એ વારાહ કલ્પનું વૃત્તાંત છે. શ્રીમદ ભાગવત એ સારસ્વત કલ્પનું વૃત્તાંત છે.
અગ્નિ પુરાણ એ ઈશાન કલ્પનું વૃત્તાંત છે. ભવિષ્ય પુરાણ એ અઘોર કલ્પનું વૃત્તાંત છે એવું મત્સ્ય પુરાણના ત્રેપનમાં અધ્યાયમાં સાક્ષાત ભગવાન મત્સ્ય વૈવસ્વત મનુને કહે છે. તે જ પ્રમાણે આ સ્કંદ પુરાણ એ તત્પુરુષ કલ્પનું વૃત્તાંત છે અને આ તત્પુરુષ કલ્પ એ તેરમો કલ્પ છે. જેમ અત્યારે શ્વેત વરાહ કલ્પ ચાલી રહ્યો છે, બ્રહ્માજીના એક મહિનાના જે ત્રીસ કલ્પો આવે એ ત્રીસ કલ્પો પૂર્ણ થઈ ગયા બાદ એમનો જે મહિનો શરૂ થયો એમાં પહેલો મહિનો અને પહેલા મહિનાનો પહેલો દિવસ શ્વેત વરાહ કલ્પના નામથી ઓળખાય છે. તે જ પ્રમાણે ગયા મહિનામાં જે ત્રીસ દિવસ હતા એ ત્રીસ દિવસમાં જે તેરમો દિવસ હતો એ તત્પુરુષ કલ્પ કહેવાતો હતો. અને તત્પુરુષ કલ્પનો વૃત્તાંત એ ભગવાન શંકરના પુત્ર કાર્તિક સ્વામીએ એ સ્કંદ પુરાણની અંદર કહેલું છે. અને એ સ્કંદ પુરાણના વૈષ્ણવ ખંડમાં જે વાસુદેવ મહાત્મ્ય આવે છે એ વાસુદેવ મહાત્મ્યના અઢારમા અધ્યાયના બેતાલીસ, તેતાલીસ અને ચુમ્માલીસમાં શ્લોકમાં સાક્ષાત અક્ષરધામના અધિપતિ શ્રી કૃષ્ણ ભગવાન દેવર્ષિ નારદને કહે છે કે મયા કૃષ્ણેન નિહતાઃ સ અર્જુનેન રણેષુ યે પ્રવૃત્ત ઈષ્યન્ત્યસુરાસ્તે ત્વદ્ધર્મં યદાક્ષિતૌ ધર્મદેવા તદા ભક્તાદ અહમ નારાયણો મુનિ જનિષ્યે કૌશલે દેશે ભૂમો હિ સામગો દ્વિજઃ મુનિ સાપાન નૃતાન પ્રાપ્તાન ઋષિંસ્તાંત તથોદ્ધવમ તતો વીતાસુરેભ્યો સદ્ધર્મમ સ્થાપયાન નજ. અર્થાત કે અર્જુને સહિત મેં શ્રી કૃષ્ણે યુદ્ધમાં જે અસુરોને માર્યા હતા તે અસુરો જ્યારે પૃથ્વી પર અધર્મને પ્રવર્તાવશે ત્યારે પૃથ્વી પર કૌશલ દેશમાં ભક્ત ધર્મદેવની પત્ની ભક્તિમાં સામવેદી બ્રાહ્મણ કુળમાં હું નારાયણ મુનિ નામ ધારણ કરી પ્રગટ થઈશ.
હે તાત, હે અજ, ત્યાર પછી દુર્વાસા મુનિના શાપ થકી મનુષ્યત્વને પામેલા ઋષિઓનું તથા ઉદ્ધવનું અસુરો થકી રક્ષણ કરીશ અને સદ્ધર્મની સ્થાપના કરીશ. અને આ સ્કંદ
પુરાણ એ તત્પુરુષ કલ્પની લીલા છે એવું મત્સ્ય પુરાણમાં ત્રેપનમાં અધ્યાયના એકતાલીસ અને બેતાલીસમાં શ્લોકમાં મત્સ્ય ભગવાન પોતાના સ્વમુખે કહે છે. ત્યાં મત્સ્ય ભગવાન કહે છે કે યત્ર માહેશ્વરાન ધર્માન અધિકૃત્ય ચ ષણમુખાઃ કલ્પે તત્પુરુષે વૃત્તમ ચરિતૈ રૂપ બૃંહિતમ સ્કાંદમ નામ પુરાણમ વૈ તદેકાશીતિ ગદ્યતે સહસ્રાણી શતમ ચૈક મિતિ મત્યેષુ ગદ્યતે. અર્થાત કે જે ગ્રંથ ષણમુખે એટલે કે સ્કંદે તત્પુરુષ કલ્પના વૃત્તાંતને લક્ષ્ય કરીને અનેક ચરિત્રોથી પ્રબુદ્ધ માહેશ્વર ધર્મનું પ્રતિપાદન કરેલ છે તેની સ્કંદ પુરાણ સંજ્ઞા છે, અર્થાત કે તે સ્કંદ પુરાણના નામથી ઓળખાય છે. તેની પદ્ય સંખ્યા એક્યાસી હજાર એકસો મર્ત્યલોકમાં પ્રસિદ્ધ છે. આ પ્રમાણે મત્સ્ય ભગવાને પોતાના સ્વમુખે એવું કહેલું છે કે સ્કંદ પુરાણમાં જે પણ કંઈક લીલા આવે છે એ લીલા તત્પુરુષ કલ્પની છે. અને એ તત્પુરુષ કલ્પ ગયા મહિનામાં તેરમો કલ્પ હતો. અર્થાત કે બ્રહ્માજીના એક મહિનામાં જે ત્રીસ કલ્પો આવે છે એ ત્રીસ કલ્પમાં તેરમો કલ્પ હતો. અને તે વખતે પણ પ્રગટ પ્રમાણ ભગવાન શ્રી હરિનો અવતાર થઈ ગયેલો હતો. ને આ શ્વેત વારાહ કલ્પમાં પણ પરબ્રહ્મ પરમાત્મા ઘોર કલી કાલમાં નારાયણ મુનિ નામ ધારણ કરીને પાછા પ્રગટ થયા છે. એટલે પેલા જે અજ્ઞાનીઓ એવું કહી રહ્યા છે કે વિરાટ પુરુષે એક પગે ઊભા રહીને એક પરાર્ધ પર્યંત ભગવાન શ્રી હરિની સ્તુતિ કરી ત્યારે આ ચરણારવિંદર આ બ્રહ્માંડની અંદર પધારેલા છે, તે લોકોએ આ મત્સ્ય પુરાણ ત્રેપનમો અધ્યાય એકતાલીસ અને બેતાલીસમો શ્લોક જોવા યોગ્ય છે. કારણ કે ત્યાં મત્સ્ય ભગવાન જે છે એ પોતાના સ્વમુખે કહે છે કે ભગવાન શંકરના પુત્ર સ્કંધે તત્પુરુષ કલ્પના વૃત્તાંતને લક્ષ્ય કરીને માહેશ્વર ધર્મોને કહેલા છે. અને આ તત્પુરુષ કલ્પ આજ મત્સ્ય પુરાણના ત્રેપનમાં અધ્યાયમાં તેરમો કલ્પ બતાવેલો છે. જે લોકોએ જોવું હોય ને એ લોકો મત્સ્ય પુરાણ જોઈ લે, એમાં આ વાત લખેલી છે. એટલે પેલા પોકળ પંડિતો એવું કહે છે ને કે ભગવાન શ્રી હરિ તો આ બ્રહ્માંડમાં પહેલી વખત પધારેલા છે, એ લોકોની બધી વાત ખોટી છે. એ લોકોની કપોળ કલ્પિત વાત જ આના પરથી અસત્ય સિદ્ધ થઈ જાય છે. એ વાતોની અંદર આ ચિતરડા ભમરડા થયેલા છે. એ વાતો સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી કે સદગુરુ ગોપાળાનંદ સ્વામી એ તો કરેલી જ નથી, કારણ કે એ લોકો તો સમયની પેલે પાર જોનારા હતા. ભૂત, ભવિષ્ય અને વર્તમાન એ લોકોને હસ્તામલકવત હતું. એ લોકો આવી વાત ન કરી શકે. એટલે આ વાત કોઈ અભણ અજ્ઞાનીએ કરેલી છે એમ સિદ્ધ થઈ જાય છે. બીજું એક પ્રમાણ મહાભારતના શાંતિ પર્વ મોક્ષ ધર્મ અધ્યાય ત્રણસો ને ચોત્રીસ શ્લોક અઢાર ને ઓગણીસમાં પણ જોવા મળે છે. ત્યાં સ્વયંભૂ મન્વંતરમાં દક્ષ પ્રજાપતિની પુત્રી મૂર્તિ એટલે કે ભક્તિદેવી અને બ્રહ્માજીના પુત્ર ધર્મ, જેઓ બંને પતિ પત્ની હતા, એમના થકી પણ શ્રી હરિનો અવતાર થયો હતો. જેમ કે મહાભારતના શાંતિ પર્વતમાં કહ્યું છે કે કૃતે યુગે મહારાજ પુરા સ્વયં ભુવે અંતરે નરો નારાયણશ્ચૈવ હરિ કૃષ્ણ સ્વયંભુવઃ. અર્થાત કે સ્વયંભૂ મન્વંતરના સતયુગમાં તે સ્વયંભૂ ભગવાન વાસુદેવના ચાર અવતાર થયા હતા, જેના નામ આ પ્રમાણે છે: નર, નારાયણ, હરિ અને કૃષ્ણ. આ પ્રમાણે આ હરિ અવતાર સ્વયંભૂ મન્વંતરના સતયુગમાં પણ થઈ ગયો છે. અને તે વખતે અર્થાત કે આ હરિ અવતારમાં શ્રી હરિ ભગવાનના માતા પિતા પણ ધર્મદેવ અને ભક્તિ માતા જ હતા. જે ઘોર કલિકાલમાં એ જ ધર્મ અને ભક્તિ ધરાતલ પર પ્રગટ થયા તે વખતે પણ એના નામ ધર્મ અને ભક્તિ હતા અને એમના ઘરે શ્રી હરિનું પ્રાગટ્ય થયું છે. ભગવાન સ્વામિનારાયણનું એક નામ હરિ પણ છે, હરિ હરતી પાપાની. અને ચૈત્ર મહિનામાં એટલે કે મધુમાસમાં એમનો જન્મ થયો હોવાથી માર્કેન્ડેય ઋષિએ ભગવાન સ્વામિનારાયણનું એક નામ હરિ પાડેલું હતું. એટલે હવે પેલા વાતુના આચાર્યો આ બંને પ્રમાણો જોઈ લે. કયા પ્રમાણો? તો સ્કંદ પુરાણનું પ્રમાણ જે તત્પુરુષ કલ્પની લીલા છે, અને આ સ્વયંભૂ મન્વંતરમાં જે હરિ અવતાર થયો છે, એ બંને પ્રમાણો જોઈ લે અને એના દ્વારા એ વાત સિદ્ધ થઈ જાય છે કે ભગવાન શ્રી હરિ આ બ્રહ્માંડમાં પ્રથમવાર નથી આવ્યા, પરંતુ એવો કેટલીય વાર આવી ચૂકેલા છે. એટલે પેલા વાતુના આચાર્યોની બધી વાત જે છે એ કચરાની ટોપલીમાં ફેંકવા યોગ્ય થઈ જાય છે. માટે ભક્તો એ વાતોને ક્યારેય પણ માનતા નહીં. ભગવાન વેદવ્યાસજી રચિત જે સાહિત્ય છે જેને ભગવાન સ્વામિનારાયણે અતિશય પ્રામાણિક માનેલું છે, અને એટલે માટે ભગવાન સ્વામિનારાયણનું એક નામ છે વ્યાસ સિદ્ધાંત બોધકાય નમઃ. તો એવા વ્યાસજીના વચન પર તમે વિશ્વાસ રાખજો, પરંતુ આ કપોળ કલ્પિત વાતો પર ક્યારેય પણ વિશ્વાસ રાખતા નહીં. ભગવાન સ્વામિનારાયણ ગઢડા મધ્યના છઠ્ઠા વચનામૃતમાં કહે છે કે નારદ, સનકાદિક, વ્યાસ, વાલ્મીકી ઇત્યાદિક જે મોટા પુરુષ, તેના વચનનો જેને વિશ્વાસ નથી તેને નાસ્તિક જાણવો ને મહાપાપિષ્ઠ જાણવો. ભગવાન વેદવ્યાસજીએ પુરાણોની અંદર એવું લખેલું છે કે ભગવાન શ્રી હરિ પૂર્વના કલ્પોમાં પણ આ ધરાતલ પર અવતાર ધારણ કરીને આવી ગયા હતા. તો આપણે વ્યાસ ભગવાનની વાણી એ માની જ લેવી, અને જો ન માનીએ તો ભગવાન સ્વામિનારાયણની દ્રષ્ટિમાં એ નાસ્તિક અને મહાપાપિષ્ઠ થઈ જશે. માટે ભક્તો એ વાતોને એક બાજુ મૂકજો અને વ્યાસ અને વાલ્મીકી જે કહે છે એને તમે સત્ય માનજો.
આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેદ. અસ્તુ. જય સ્વામિનારાયણ.